જો બહુ વરસાદ પડેલો છે, પાણી પાણી કરીને આવ્યા.
આવો ના આવો ગોડી કેટલા દાડા હેડે.
ઘરમાં પણ પાણી આવી ગયા. જો આ ભાઈ બેઠા છે બારે.
સાફ દે લે હવે તારું. તું હેડ તું લેતા આવે. મારે ઓલી હોન્ડા બારે પડી, તું લઈને આવજે. હું ભૂલ્યાવું કોક.
હમ
એ હું હોન્ડા એક ભૂલ્યાવું, લઈને આવજે.
ચલો, કેવા ઉડે છે ભાઈ. વરસાદ બહુ આવેલો છે મિત્રો, વરસાદ ચાલુ છે બહુ. વરસાદનો તો માહોલ ગરમ છે આજે તો, વરસાદનો માહોલ ગરમ છે ભાઈ. અવાજ આવે છે? પેલાના કૂતરા પણ કેવા ઉડે. ઓહો, આજે તો નદી આવી છે શું? વાહ, વરસાદ બહુ ચાલુ છે મિત્રો, વરસાદ બહુ ચાલુ છે. વરસાદ વરસાદ બહુ આવે છે. ઓહો, હુઈ ગયા છે શું બધા લાઈવ વાળા મિત્રો? બધા હુઈ ગયા છો? વરસાદ પડે છે, કોઈ દેખાતું જ નહીં. જો તો દેખાય છે વરસાદ પડે. આ પાણી કેવું જાય છે જો, બધું પાકમાં જાય છે મગફળીમાં. સારો છે, સારો વરસાદ. પાણી પીઓ ગમે તેમ. જો જો અલ્યા રેવા જો. હા, વરસાદ પણ એમાં બહુ પડે છે. શું દેખાતું હતું બધું? શું હમણાં કોઈ દેખાય છે? થોડો ફટ થઈ ગયું વરસાદમાં. પાણી પણ બહુ ભરાઈ ગયા છે. જો આવો વરસાદ પડ્યો છે, કોઈ દાડો કોઈ કોઈ વરે આવો વરસાદ પડ્યો નથી. વીજળીના ટાટ વીજળીના ટાટકા ચાલુ છે અને વરસાદ પણ બહુ છે. વાવાઝોડું પણ બહુ ભારે છે. વાયરો પવન બહુ ફૂંકે છે. પણ વરસાદ આવ્યો ઘણો ખરી
વરસાદ.
ખરી છે. હા, કેવા મજા ઝીલી રહ્યા છે. ઓય આવા પોણી વાળા પોણી.
પાણી વરસાદનું કેવું આવ્યું છે, જો વરસાદ કેવો આવ્યો છે. હા, એ પાણી આવે છે, જો ઘરમાં પાણી બધા. છત્રી છે, છત્રી.
ઊભી રે, આમ વિડીયો બનાવ. અહીંયા ઊભી રે, હું વિડીયો બનાવ. ઊભી રે.
હમ ચાલુ છે, ચાલુ છે. અરે નોજે બીજું.
ઠંડી ઉતરી જાય, પગમ પડે.
મારો દીકરો, મારો દીકરો, મારો દીકરી.
ઓલીને જેવા લાવે છે.
એટલે મારા છોકરો એ એકલો હતો. કોણ મારે? કોણ મારે? કોણ મારે?
આ નહીં જવાનું.
અલ્યા, મેં ગારા થશે. પાણી પાણી કરી નાખ્યા છે.
ગાય કોઈ ના થાય થતી તો માં પડે પડે.
હવે આ કોણ? એટલે આ આ શું? આ આટોડે વાળા ગાય લઈને
ગાય લીધા. કોણ કોણ નહીં યાર, કઈ હડું રે.
લાઈન. બહુ વરસાદ, બધા તળાવ ભરી નાખ્યા. જો, વીજળી પણ બહુ ટાટકે છે. બીક આવે છે એવી, એ બીક આવે છે. હા, જો કેવો માહોલ ગરમ છે. બાજુ પાણી પડ્યા ઘરમાં રે. અમે પણ છત્રી લઈને આવ્યા છીએ. જો, છત્રી લઈને આવ્યા છીએ.
જોયા, પાણી બહુ પડ્યા છે હમણાં, પાણી બહુ પડ્યા છે. કેટલું પાણી છે? આ ભાઈ પલળે પલળી ગયા છે હાવ બરાબર ના.
હવે આખરે મેરાઈ ગયો સગલી વીડિયો બનાવે નથી આલી વીડિયો દેવા અને રાહુલ લઈ જતો રાહુલ તો સગલી જાય.
અડે ના હો વળગો ના.
એ ભગવાન તો હવે આવ્યો હતો, હવે પાછો હવે આવ્યો.
ચાલો મિત્રો, હવે રૂકી જાય. કેવા જવા છે પલળી જો. પેલા થોડા પાણી પલળા, પાણી પાણી ઓલી નજીમ દો આપડા થોડા એનામ ડૂબાઈ દો, એનામ ડૂબો પરા. હા હા, આથી થોડા ઉડા ઉડા એટલે અલ્યા હો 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 ખબર હો, સારું કેવરાય. ઓહો હો, વાહ વાહ. થોડાક આમાં મોય આવો રા, મોય માહોલ ગરમ છે.
બા, એ આ દેવ વીડિયો બનાવે.
હમ
હે બાકી ના સોફાડી વીડિયો બનાવે.
એ ચાલુ કર દો.
આખો દિવસ વીડિયો બનાવે બનાવે કરે. આ એનું છે વાઈફાઈ રોજ દેવાય.
મેં લીધી કાકા. એ ચાલુ કર દો તમારું.
લાઈ પૂરું.
હે.
શું ચાલુ?